નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં આપનું સ્વાગત છે અને હું તમારી સેવામાં પાંબર સરને આજે આપણે પ્રવાહ વિદ્યુત એટલે કે ગતિમાન વિદ્યુત ભાર અને એના ચુંબકત્વ પર આધારિત ત્રણ ટોપિક છે. ગેલ્વેનોમીટર, ગેલ્વેનોમીટરમાં પાછું ખાસ ધ્યાન આપી દેજો. ગેલ્વેનોમીટરની અંદર પહેલા એનો સિદ્ધાંત જે થિયરિકલ આવે છે સિદ્ધાંત, રેડી, કે કોઈ સમાન ચુંબકીય ક્ષેત્રમાં પ્રવાહધારિત ગૂંચળું લટકાવવામાં આવે, સમાન ચુંબકીય ક્ષેત્રમાં કોઈ પ્રવાહધારિત એલ લંબાઈ અને બી પહોળાઈનું ગૂંચળું લટકાવવામાં આવે તો ગૂંચળાની બાજુ પર લાગતા બળો, એના ઉપરથી ગૂંચળા ઉપર લાગતું ટોર્ક અને ટોર્ક ઉપરથી જ એનો સિદ્ધાંત, રાઈટ, કે સમાન ચુંબકીય ક્ષેત્રમાં લટકાવેલા પ્રવાહધારિત ગૂંચળાની બાજુ પર ટોર્ક લાગતા ગૂંચળાનું આવર્તન થાય છે, રાઈટ. તો એ ટોર્ક, એની ચાક માત્રા, મોમેન્ટ, ગૂંચળાની મોમેન્ટ, ત્યાર પછી એના સિદ્ધાંતનો ઉપયોગ કરીને ગેલ્વેનોમીટર, એમીટર, વોલ્ટમીટર, એની પ્રવાહ સંવેદિતા, એમીટરની અંદર શું જોઈએ, વોલ્ટમીટર કઈ રીતના બને, તો આ બધા ટોપિક પર આધારિત આપણે એમસીક્યુ જોવાના છે. તો તમે બધા રેડી છો? ઓકે, તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ વિદ્યાર્થી મિત્રો. એનો પાર્ટ 1 છે આ ટોપિક પર આધારિત એમસીક્યુનો. તો જોઈએ, વીજ પ્રવાહધારિત વાહક લૂપને, પ્રવાહધારિત એક ગૂંચળું છે, આ ગૂંચળાને સમાન ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલું છે, તો તેના પર લાગતું ટોર્ક, ગૂંચળા પર લાગતું ટોર્ક સમાન ચુંબકીય ક્ષેત્રમાં, સમાન ચુંબકીય ક્ષેત્રમાં રાખેલા પ્રવાહધારિત ગૂંચળા પર લાગતું ટોર્ક ટાઉ બરાબર NIAB sine theta, ready ને? એટલે આના પરથી મહત્તમ ટોર્ક જોતું હોય તો NIAB, એટલે કે આ torque tau proportional to N, tau proportional to I, tau proportional to A, right, tau proportional to theta, આ બધા ઉપર આધાર રાખે છે, ક્ષેત્રફળ ઉપર આધાર રાખે, જોઈ લો, એટલે આના ઉપર આધાર રાખે. ચુંબકીય ક્ષેત્ર ટાઉ પ્રપોર્શનલ ટુ બી છે, ક્ષેત્ર ઉપર આધાર રાખે, આના ઉપર આધાર રાખે, પ્રવાહ ઉપર આધાર રાખે. આકાર કે એમાં આવતો નથી, એટલે કે લૂપના આકાર ઉપર આધારિત નથી. આધારિત નથી એવું પૂછ્યું છે, આધારિત કોના પર છે એવું નથી. તો answer is A, right answer. ચાલો ક્લિયર, આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ, એલ લંબાઈના વાહક તારમાંથી એન આટાવાળું એક ગૂંચળું બનાવવાનું છે. પહેલા તો એલ લંબાઈનો તાર છે, જ્યારે એલ લંબાઈના તારમાંથી વર્તુળમાં ગૂંચળું કરો ને ત્યારે એની લંબાઈ પરિઘ જેટલી થાય, એટલે એન 2 પાય આર.
થાય ને? એલ લંબાઈના તારમાંથી વર્તુળાકાર વાળો તો એની લંબાઈ પરિઘ જેટલી થઈ જાય, પણ એન આટાવાળું વાળવાનું છે એટલે એન ટુ પાય આર. તો આના પરથી આર બરાબર શું થાય? એલના છેદમાં એન ટુ પાય થાય એવું. ચાલો, આ ગૂંચળું બનાવવામાં આવે છે. જો તેમાંથી આઈ એમ્પિયર પ્રવાહ પસાર કરી અને સમાન ચુંબકીય ક્ષેત્ર બીમાં લટકાવેલું હોય તો ગૂંચળાનું મહત્તમ ટોર્ક કેટલું હોય? ચાલો, ગૂંચળા પર લાગતું ટોર્ક બાય ટોર્ક ટાઉ બરાબર N I A B sine theta. જ્યારે સાઇન થીટા 1 ત્યારે ટાઉ બરાબર ટાઉ મેક્સિમમ, આ બરાબર એન આઈ એ બી, અને વ્યવસ્થિત લખવું હોય તો બી I N એટલે બીના. ચાલો રેડી. તો ટાઉ મેક્સિમમ બરાબર, ચાલો એન આઈ બી તો એમનો, એની જગ્યાએ લખો પાય આર સ્ક્વેર, કારણ કે એ બરાબર પાય આર સ્ક્વેર ગૂંચળાનું ક્ષેત્રફળ. ચાલો ક્લિયર. આના ઉપરથી ટાઉ મેક્સિમમ બરાબર N I B pi R square, R square એટલે આનો વર્ગ કરો તો શું થશે બોલો? એલ સ્ક્વેર છેદમાં એન સ્ક્વેર 4 પાઈ સ્ક્વેર. ચાલો પાઈ જાય, એક એન જાય, તો ટાઉ મેક્સિમમ બરાબર આઈ બી એલ સ્ક્વેર છેદમાં 4 પાઈ એન. રેડી. આ મહત્તમ ટોર્ક આટલું લાગે. આવું સૂત્ર બી પૂછાઈ શકે હો. આના ઉપરથી શું કીધું છે? આ ટોર્ક ખાલી જગ્યા એનના સમપ્રમાણમાં, એના વ્યસ્ત પ્રમાણમાં. હા, આના પરથી જોઈ લો કે tau maximum proportional to 1 upon N. Ready. ચાલો, ટોર્ક એ આટાના વ્યસ્ત પ્રમાણમાં હોય છે, એનના વ્યસ્ત પ્રમાણમાં. Yes, very good. ચાલો આવી ગયું. ઓપ્શન બી તમારો સાચો જવાબ છે. આગળ વધીએ નેક્સ્ટ. આર ત્રિજ્યાના આઈ પ્રવાહ ધારિત ગૂંચળામાં આટાની સંખ્યા એન હોય તો તેની ચુંબકીય ચાક માત્રા, ગૂંચળાની ચુંબકીય ચાક માત્રા એટલે ડાયપોલ મોમેન્ટ આપણે મ્યુ વડે દર્શાવે અથવા એમ. એક આટો હોય તો આઈએ અને એન આટા હોય તો એનઆઈએ. રેડી? તો પરંતુ એ બરાબર મૂકી દો પાય આર સ્ક્વેર, તો એમ અથવા મ્યુ ચાક માત્રાને બે સંકેત વડે દર્શાવે છે, N I pi R square. આવી ગઈ આ ચાક માત્રા. ચાલો આના પરથી તમે કહી શકો કે ચાક માત્રા મ્યુ બરાબર M proportional to R square.
ચાલો, આર સ્ક્વેર, તો ડી તમારો સાચો જવાબ છે. ચાલો, આવી ગયું. આગળ વધીએ નેક્સ્ટ. 4 સેન્ટીમીટર ત્રિજ્યા એટલે કે આર બરાબર 4 સેન્ટીમીટર, 4 ગુણ્યા 10ની માઇનસ 2 મીટર, 20 આટાવાળા ગૂંચળામાંથી 3 એમ્પિયર પ્રવાહ પસાર થાય છે, જેને લીધે 0.5 એટલે કે 1/2 વેબર પર મીટર સ્ક્વેર જેટલું ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે તો એની ચુંબકીય ચાક માત્રા કેટલી હોય? ચુંબકીય ચાક માત્રા, ગૂંચળાની ચુંબકીય ચાક માત્રા. ચાલો, મ્યુ બરાબર NIA, ચુંબકીય ચાક માત્રા જ પૂછ્યું છે ને, ગૂંચળાનું કીધું છે. હા, એક ગૂંચળું છે, તો ગૂંચળાની ચુંબકીય ચાક માત્રા, તો મ્યુ બરાબર NIA, એ તો છે નહીં, એટલે N I pi R square. Ready ને? ચાલો, એન એટલે 20, આઈ એટલે 3, પાઈ 3.14, આર સ્ક્વેર 4 10ની માઇનસ 2નો વર્ગ, મ્યુ બરાબર મ્યુ અથવા એમ હો. ચાલો, 2 ગુણ્યા 10ની 1 કરી નાખું છું, ગુણ્યા 3, 3.14 ગુણ્યા 16, 10ની માઇનસ 4. ચાલો, આનું કેલ્ક્યુલેશન કરો વિદ્યાર્થી મિત્રો ફટોફટ રફની અંદર. ચાલો, આ આવશે 301.4 10ની માઇનસ 3. ચાલો, આ 3 ખસેડો, 1 2 3, તો મ્યુ બરાબર આવશે 0.3 ampere metre square. Ready? 0.3 ampere metre square. તો આન્સર બી તમારો સાચો જવાબ છે. ચાલો, રેડી, આગળ વધીએ નેક્સ્ટ. 1 મીટર લંબાઈના વાહક તારને, એટલે કે એલ બરાબર 1 મીટર, એક વર્તુળાકાર લૂપમાં આવડવામાં, જો તારને વર્તુળાકાર લૂપમાં આવડો તો લંબાઈ થઈ જાય 2 પાઈ આર, તો આર બરાબર થાય એલ ના છેદમાં 2 પાઈ. રેડી? તેમાંથી 1 એમ્પિયર પ્રવાહ પસાર કરવામાં આવે એટલે આઈ બરાબર 1 એમ્પિયર. તો ચુંબકીય મોમેન્ટ, ચાલો ગૂંચળાની ચુંબકીય મોમેન્ટ મ્યુ બરાબર આઈ એ, એક આટો છે એટલે આઈ એ. ચાલો, આ બરાબર આઈ pi R square. Mu બરાબર આઈ પાઈ આર સ્ક્વેર એટલે આનો વર્ગ, એટલે એલ સ્ક્વેરના છેદમાં ફોર પાઈ સ્ક્વેર. એક પાઈ જાય તો મ્યુ બરાબર I L સ્ક્વેરના છેદમાં ફોર પાઈ. ચાલો, જે વસ્તુ આપેલી છે મૂકી દો. આઈ એટલે એક, એલ એટલે એકનો વર્ગ, છેદમાં ફોર પાઈ. તો મ્યુ બરાબર 1 by 4 pi ampere meter square. ચાલો, આવી ગયું 1 upon 4 pi ampere meter square. તમારો જવાબ છે D is the right answer. ચાલો, રેડી, આગળ વધીએ. નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો, એમ જેટલી ચુંબકીય ચાક માત્રા આ ધરાવતા એક વાહકને, વાહને નહીં પણ વાહકને, આ વાહક કાઢી નાખો, આની જગ્યાએ વાહક, વાહકને ચાપના આકારના એવી રીતે વાળવામાં આવે છે કે જેથી આ ચાપના છેડા એ વર્તુળના કેન્દ્ર સાથે 60નો ખૂણો બનાવે છે. તો આ સ્થિતિમાં સમતુલ્ય ચાક માત્રા કેટલી થાય મ્યુ? પેલી બાબત તો 60નો ખૂણો બનાવે ને, ચાપને વર્તુળાકારમાં વાળો તો લંબાઈ કેટલી થાય? એલ બરાબર તો કે 2 pi r by 6, છ ભાગ થઈ જાય ને, કારણ કે ટોટલ કેન્દ્ર સાથે કેટલાનો ખૂણો થાય? કોઈ પણ ચાપને આમ વાળો તો આખો ડિગ્રી અહીંયા ખૂણો 360 આવે ને, તો 60ના કેટલા ભાગ કરવા પડે? કરવો પડે ને. આ 60, 60 ને 60, રેડી, 360 થવું જોઈએ. 60 ગુણ્યા 6 36 થઈ ગયું. 1, 2, 3, 4, 5 ને 6 ભાગ, 6 ભાગ પડી ગયા. તો એક 60નો ખૂણો ભાગ આવ્યા. તો આ જે ભાગ છે ને એ આખા વર્તુળનો કેટલામો ભાગ થાય? છઠ્ઠો ભાગ થાય. તો લંબાઈ એલ બરાબર 2 pi r by 6. ચાલો, તો આ આવશે પાઈ આર ના છેદમાં 3. રેડી, તો આર બરાબર થ્રી એલ ના છેદમાં પાઈ. તો ચાલો, નવી ચુંબકીય ચાક માત્રા. પહેલા તો ચાક માત્રા કેટલી હોય? એમ મોમેન્ટ જેટલી મોમેન્ટ આપી છે, તો એમ બરાબર I L, I L રાખો ને, વાંધો નહીં, કે ચુંબકીય ચાક માત્રા એમ બરાબર I L, આ એલ કેપિટલ રાખો. ચાલો, રેડી, આવી ગયું. હવે નવી ચુંબકીય મોમેન્ટ એમ ડેશ બરાબર I R, I R વર્તુળાકાર વાળો એટલે I R, M dash બરાબર I R એટલે થ્રી એલ ના છેદમાં પાઈ, I L એટલે આ થ્રી I L ના છેદમાં પાઈ, I L એટલે એમ, તો એમ ડેશ બરાબર 3 m by pi, 3 m by pi. તો આવી ગયું 3 m by pi. C તમારો સાચો જવાબ છે. ચાલો, રેડી વિદ્યાર્થી મિત્રો? આવી ગયું કમ્પ્લીટલી. આગળ વધીએ નેક્સ્ટ. હાઇડ્રોજન પરમાણુમાં એક ઇલેક્ટ્રોન 0.528 એંગસ્ટ્રોમ ત્રિજ્યાવાળી, 0.528 એંગસ્ટ્રોમ, 0.528 10ની -10 મીટર વર્તુળાકાર કક્ષામાં 6.6 10ની 15 રિવિઝન પર સેકન્ડની કોણીય ઝડપ ઓમેગા, 6.6 10ની 15 રિવિઝન પર સેકન્ડ. એક ભ્રમણને રેડિયનમાં ફેરવો એટલે 6.6 10ની 15 ગુણ્યા 2 pi radian per second. Ready? ચાલો, તો ચુંબકીય ચાક માત્રા કેટલી? તો અહીં એમ બરાબર આઈ એ બરાબર આઈ પાય આર સ્ક્વેર, પરંતુ આઈ બરાબર ઇલેક્ટ્રોન છે એટલે આઈ બરાબર ઈ બાય ટી, ઈના છેદમાં ટુ પાઈ બાય ઓમેગા, એટલે ઈ ઓમેગાના છેદમાં ટુ પાઈ. રેડી? આ મૂકો હાલો. તો M is equal to I એટલે ઈ ઓમેગાના છેદમાં two pi into pi r square. ચાલો, એક પાઈ જાય તો એમ બરાબર 1/2 E omega r square. ચાલો, 1 by 2 1.6 19 into omega, omega એટલે 6.6 10ની 15 ગુણ્યા ટુ પાઈ ગુણ્યા આર સ્ક્વેર 0.528 10ની -10 એનો વર્ગ. ચાલો, ટુ ટુ કેન્સલ થઈ જશે. 1.6 6.6 3.14 0.528 એનો વર્ગ ગુણ્યા 10 દુ 20 માઇનસ 20. જો અહીંયા વર્ગ છે ને વિદ્યાર્થી મિત્રો, એટલે 10 દુ 20 માઇનસ 20 માઇનસ 19, એટલે 19 ને 20 39, 39માંથી 15 જાય. અહીંયા રીતે કરી નાખીએ તો ચાલે. માઇનસ 20માંથી 15 જાય એટલે માઇનસ 5, 19 ને 20 ને 24, એટલે 10ની માઇનસ 24. રેડી? ચાલો, આનું કેલ્ક્યુલેશન વિદ્યાર્થી મિત્રો તમારે કરવાનું છે. ઓકે, ચાલો જોઈ લઈએ. આવે છે એમ બરાબર 9.2 10 રેસ ટુ -24. આમ ખસેડીએ તો માઇનસ 23 આવે ને, તો આવી ગયું 0.9 10ની -23 is real equal to 1 10ની -23 ampere metre square. Ready? ચાલો, ક્લિયર વિદ્યાર્થી મિત્રો? આ કેલ્ક્યુલેશન તમારે કરવાનું છે. ચાલો, આવી ગયું. આગળ વધીએ એટલે જવાબ આવશે તમારો સી, સાચો જવાબ છે. ચાલો, ઓકે, આગળ વધીએ. નેક્સ્ટ, ચુંબકીય ચાક માત્રા એમ બરાબર I A ampere metre square અથવા જૂલ પર ટેસ્લા. આ મોમેન્ટનો એકમ છે. આ તમારે મેળવવાનો છે એમ્પિયર મીટર સ્ક્વેર પરથી જૂલ પર ટેસ્લા. હું તમને કહી દઉં છું, એટલે joule per tesla is the right meter, ampere metre square. આ પણ સાચો જવાબ છે. રેડી? બંને સાચા છે, જૂલ પર ટેસ્લા અને ampere metre square. Clear? Okay, ચાલો આગળ વધીએ. એલ લંબાઈના વાહક તારમાંથી આઈ પ્રવાહ પસાર થાય છે. જો વાહકને વર્તુળાકાર વાળવામાં આવે, ઓકે, એલ ને વર્તુળાકાર વાળો તો થઈ જાય ટુ પાય આર. તો આર બરાબર એલ ના છેદમાં ટુ પાય. તો નવી મોમેન્ટ એમ બરાબર I A I pi R square, I pi L સ્ક્વેરના છેદમાં ફોર પાઈ સ્ક્વેર. એક પાઈ જાય તો M is equal to I L સ્ક્વેરના છેદમાં ફોર પાય. રેડી? આઈએલ સ્ક્વેરના છેદમાં ફોર પાય, આઈએલ સ્ક્વેરના છેદમાં four pi. Yes, C is the right answer. ચાલો, આવી ગયું વિદ્યાર્થી મિત્રો. આગળ વધીએ. નેક્સ્ટ, 20 આટા, 4 સેન્ટીમીટર ત્રિજ્યા, 3 એમ્પિયર પ્રવાહ, તો ગૂંચળામાં ચુંબકીય ચાક માત્રા આવી ગયો છે. સેમ આગળ આવી જ ગયો છે. જો, એન બરાબર 20, આર બરાબર 4 સેન્ટીમીટર, એટલે 4 10ની -2 મીટર. ઓકે, આઈ બરાબર 3 એમ્પિયર, બી બરાબર 0.5 વેબર પર મીટર સ્ક્વેર. તો એમ મેળવો, મળી જાય ને? એમ એમ બરાબર એન આઈ એ, એમ બરાબર N I pi R square. Ready ને? આમાં કિંમત મૂકી દો. ચાલો, આ તમારો મેળ આવી ગયો છે. આગળ જે જવાબ આવે ફરી પાછો લખવાનો છે. ક્લિયર? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, વિદ્યુત પ્રવાહ ધારિત એક કાંટાવાળી નાની લૂપમાં નાના ચુંબકની માફક વર્તે છે. જો તેનું ક્ષેત્રફળ એ અને ચુંબકીય ચાક માત્રા એમ હોય તો પસાર થતો પ્રવાહ, આટા એન બરાબર 1 છે. પ્રવાહ મેળવવાનો છે. ચાક માત્રા, ચુંબકીય ચાક માત્રા તમને ખ્યાલ છે, એમ બરાબર એન આઈ એ. એન બરાબર તમે લઈ લ્યો 1, તો એમ બરાબર આઈ એ, તો આઈ બરાબર શું થાય? M by A. Simple.
M by A. Yes, એ તમારો સાચો જવાબ છે. ચાલો, આવી ગયો. આગળ વધીએ નેક્સ્ટ. સમાન ચુંબકીય ક્ષેત્રમાં ક્ષેત્રને સમાંતર પ્રવાહધારિત સમતલ મૂકવાથી ટોર્ક પણ લાગે. સમાન ચુંબકીય ક્ષેત્રમાં આમાંથી એક પણ નહીં, ઈએમએફ ઈએમ. હા, સમાન ચુંબકીય ક્ષેત્રમાં પ્રવાહધારિત ગૂંચળાને રાખતા તેની બાજુ પર ટોર્ક લાગશે, કારણ કે ગૂંચળાની ચાર બાજુ, એમાં બે બાજુ પર બે બળો સમાન મૂલ્યના વિરુદ્ધ દિશામાં એક રેખસ છે, એટલે એકબીજાની અસરને નાબૂદ કરે. બાકીની જે બે બાજુ છે એના પર બળો સમાન મૂલ્યના લાગે છે, વિરુદ્ધ દિશાના લાગે છે, પણ એક રેખસ નથી, એટલે બળ યુગ્મની રચના થાય, એટલે એને કહેવાય ટોર્ક. એટલે ગૂંચળુંને જ્યારે ચુંબકીય ક્ષેત્રમાં લટકાવો ને ત્યારે એની બાજુ પર ટોર્ક લાગે. તો આન્સર તમારો A is the right answer. Okay, ચાલો આગળ વધીએ નેક્સ્ટ. 2000 આટાઓ, એન બરાબર 2000, એટલે કે 2 ગુણ્યા 10ની 3, ક્ષેત્રફળ 1.5 10ની -4, પ્રવાહ 2 એમ્પિયર, ચુંબકીય ક્ષેત્ર 5 10ની -2 ટેસ્લા, થીટા 30, તો ટોર્ક કેટલું? બહુ સિમ્પલ. ટોર્ક ટાઉ બરાબર NIAB sine theta. 2 ગુણ્યા 10ની 3, 2, 1.5 10ની -4, 5 10ની -2, સાઇન 30, 2 ગુણ્યા 2 એટલે 4, 4 ગુણ્યા 10ની 3, 1.5 10ની -4, 5 10ની -2, સાઇન 30 એટલે 1/2. ચાલો, અહીંયા ટુ કરી નાખું છું. ક્લિયર? તો ટાઉ બરાબર 2 ગુણ્યા 1.5 ગુણ્યા 5, આટલું કરી નાખું. ચાલો, 4 ને 3, 3 4 એટલે -1 ને બે માઇનસ 2 એટલે -3, 10ની -3, 15 પંચા 15 75 એટલે 7.5. રેડી? 7.5. ટાઉ બરાબર 2 ગુણ્યા 10ની -3, 15. ચાલો, તો જવાબ આવશે ટાઉ બરાબર 15 10ની -3, ટાઉ બરાબર 0.015.
Newton metre. Ready? ચાલો, 0.015, 0.015, yes, D તમારો સાચો જવાબ છે. ચાલો, આવી ગયો વિદ્યાર્થી મિત્રો, ક્લિયર? આગળ વધીએ નેક્સ્ટ. આ સાથે આ સેશનને પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે મળીશું, ત્યાં સુધીની વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત, thank you.